રાજ્યમાં મેઘરાજા મહેરબાન થયા છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગની આગાહી દરમિયાન અનેક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થયું છે. રાજ્યમાં ધીમે ધીમે મેઘરાજાના આગમનથી ધરતીપુત્રો ખુશખુશાલ થયા છે. અમરેલી જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. સતત ચોથા દિવસે ખાંભા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી ગામડાની શેરીઓમાં વરસાદી પાણી પણ વહેતા થયા છે. અમરેલીના સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાનું આગમન થયું. શહેરના પીપલોદ, વેસુ, સિટીલાઇટ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગે સુરત શહેરમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ત્યારે વરસાદના આગમનથી ખેડૂતોમાં પણ ખુશીની લાગણી પ્રસરી છે. દેવભૂમિ દ્વારકામાં થોડા વિરામ બાદ ફરી વરસાદી માહોલ સર્જાયો છે. ગઈકાલે સાંજ પછી બીજા દિવસે ફરી વરસાદી માહોલ જામ્યો. સાર્વત્રિક વરસાદી માહોલથી ખેડૂતોને પણ ફાયદો થશે. બીજી તરફ અનેક વિસ્તારોમાં રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.